જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી, બાંબી LALKITAB astrology માંથી આપનું સ્વાગત કરું છું. કુંડળીમાં ચોથા ખાનામાં સૂર્ય એ તમારા જીવનમાં કેવો પ્રભાવ આપશે એ આપને આજે જણાવું કે જે વ્યક્તિના ચોથા ખાનામાં સૂર્ય હોય એ વ્યક્તિ માતા પિતાની જેટલી સેવા કરશે એટલી પ્રગતિ પણ કરશે. પણ પાછું આવી વ્યક્તિને સેવા કરવાનો મોકો બહુ ઓછો મળે. જેટલી માતા પિતાની સેવા કરે એટલી એના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન વધતું જાય અને પ્રગતિ કરે. આવી વ્યક્તિએ ધન માટે આમ તેમ ફરવાની જરૂર પણ નહીં પડે, કારણ કે એમના સંતાનો કરોડપતિ હશે, થશે. આ પણ એક એની શુભ નિશાની છે. એટલે આવી વ્યક્તિ બહુ જ પ્રગતિ કરે છે, પણ શરત એ કે સૂર્ય શુભ હોવો જોઈએ. ચોથા ખાનામાં સૂર્ય હોય એ વ્યક્તિઓ પોતે પત્તા ખાઈને જિંદગી ગુજારે, પણ સંતાનો માટે પાછળ ધન દોલત અવશ્ય છોડી જતા હોય છે. એટલે કે રેશમના કીડા પોતે કીડા ખાય અને પાછળ રેશમ આપતા જાય એવું કહેવાય છે. અને આ વ્યક્તિઓ પોતાના માટે બહુ ખર્ચા નહીં કરશે, બધું ઘર માટે કરશે પણ પોતાના માટે બહુ ખર્ચા કરશે નહીં. હવે સૂર્ય ચોથા ખાનામાં હોય અને ગુરુ દસમા ખાનામાં હોય તો પણ સૂર્ય શુભ ફળ આપશે. પણ આવી વ્યક્તિઓ જો લોખંડ, તેલ કે લાકડાનો ધંધો કરશે તે અવશ્ય નુકસાન કરશે. પરંતુ જો સોના, ચાંદી કે કપડાનું કામ કરશે તો એમાં ખૂબ જ ફાયદો થશે.
સૂર્ય ચારવાળાએ કોઈ દિવસ ગદ્દારી, બેઈમાની, ચોરી કરવી નહીં. જો આ ટાઈપનું કામ કરશે તો સૂર્ય ઓટોમેટિક એનો ખરાબ થઈ જશે. એટલે કે બેઈમાનીથી ધન કમાયું હશે તો તેના મૃત્યુ પહેલાં જ બધું એનું ખતમ થઈ જશે. એટલે કે એવી આગ લાગશે કે દરિયાનું પાણી પણ ઓછું પડશે ઓલવવા માટે, એટલે કોઈ એની મદદ પણ નહીં કરે. એટલે ચોથા ખાનામાં સૂર્ય હોય એ લોકોએ હંમેશા ઈમાનદારીથી જ કામ કરવું અને ગદ્દારી કરવી નહીં. સૂર્ય ચોથા ખાનામાં હોય અને જો રાહુ ખરાબ હોય તો આવી વ્યક્તિઓએ સાસરેથી કોઈ પણ ઇલેક્ટ્રોનિક સામાન લેવો નહીં, અને જો કદાચ ભૂલથી લેશે તેનું બરબાદીનું કારણ બનશે. બીજું, ચોથા ખાનામાં સૂર્ય એટલે પેટનો ભાગ છે, ત્યાં સૂર્ય એટલે ગરમ પ્રકૃતિ, એટલે આવી વ્યક્તિઓને એસિડિટીનો પ્રોબ્લેમ, પેટનો પ્રોબ્લેમ હોય. અને જો નવમા ખાનામાં કોઈ પણ ગ્રહ પડ્યો હોય તો નવમા ખાનાથી આઠમું ખાનું, ચોથું ખાનું, એ ચોથા ખાનાને ટક્કર મારે. એટલે આવી વ્યક્તિઓએ એક વર્ષ સુધી અઠવાડિયે એકવાર મંદિરમાં ઘઉં કે ગોળનું દાન કરતા રહેવું. ચોથા ખાનામાં સૂર્ય હોય તો એ વ્યક્તિની માતા તેના માટે પિતાનો રોલ ભજવે. એટલે કે પિતા કદાચ દૂર હોય અથવા જતા રહે, કોઈ બી કારણ હોય, પણ માતા તેની પિતા જીવન માટે પાલન પોષણ માટે કામ કરે. હવે આ વ્યક્તિનો જન્મ રાત્રે બાર બાદ થયો હોય, એટલે છત્રીસ વર્ષ સુધી એની ઉંમર જ્યારે છત્રીસ વર્ષની થાય ત્યાં સુધી એણે સંઘર્ષ બહુ કરવો પડે અને છત્રીસ વર્ષ બાદ એની પ્રગતિ થતી હોય છે. એટલે ધ્યાન ખાસ એ રાખવાનું કે માતા પિતાની અવશ્ય સેવા કરવી, બેઈમાની ગદ્દારીથી કામ ધંધા કરવા નહીં અને દારૂ, શરાબનું, માંસનું સેવન કરવું નહીં. જય માતાજી.